નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમે રવિવારે એટલે કે ચૈત્ર મહિનાની કૃષ્ણ પક્ષની સપ્તમી તિથિના દિવસે સૂર્યને જળ ચડાવતા વાસણમાં આ ત્રણ વસ્તુઓ નાખો છો તો તમારા બધા જ દુઃખોનો નાશ થશે, જાણે કે ક્યારેય અસ્તિત્વમાં જ ન હોતા. મિત્રો, પુરાણો અનુસાર એવું કહેવામાં આવે છે કે વિશ્વના બધા જ મનુષ્યએ સ્નાન કર્યા પછી સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. મિત્રો, ત્રાંબાના વાસણમાંથી પાણી ચડાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પાણીમાં અક્ષત અને ફૂલો ભેળવીને સૂર્યદેવને જળ અર્પણ કરવાથી સૂર્યદેવ ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે. જળ ચડાવતી વખતે સૂર્યદેવના મંત્રનો ઉચ્ચાર પણ કરવો જોઈએ. આનાથી શરીરમાં સકારાત્મક ઉર્જા આવે છે. જે લોકોનું સ્વાસ્થ્ય ઘણીવાર ખરાબ રહે છે, જો તેઓ દરરોજ સવારે સ્નાન કર્યા પછી સૂર્ય ભગવાનને પાણી અર્પણ કરે છે તો તેમને થતી બધી જ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જશે. આ બધી જ સમસ્યાઓ ઉકેલાઈ જશે. ઘણા લોકોની કુંડળીમાં સૂર્યની સ્થિતિ સારી નથી હોતી. આ લોકોએ દરરોજ સ્નાન કર્યા પછી સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. આનાથી તેમના ઘરમાં જે પણ સમસ્યાઓ છે તે સુધરી શકે છે. મિત્રો, લગભગ 200 વર્ષ પછી એવો અવસર આવ્યો છે જ્યારે આ રવિવારે ત્રણ સૌથી મોટા સંયોગો બની રહ્યા છે, જે કુબેર યોગ, ધન લક્ષ્મી યોગ અને ગજ કેસરી યોગ છે, જેના કારણે આ દિવસ ધાર્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ દિવ્ય અને દુર્લભ માનવામાં આવી રહ્યો છે. તેથી જ આ દિવસે જો તમે સૂર્યને જળ અર્પણ કરવા સંબંધિત આ અચૂક ઉપાય ચૂપચાપ કરો છો તો તમારું ભાગ્ય એવી રીતે ચમકશે કે તમને વિશ્વાસ પણ નહીં આવે. તો એવો કયો ઉપાય છે જે તમારું ભાગ્ય બદલી નાખશે? મિત્રો, તે જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. અને મિત્રો, જો તમે પણ તમારા જીવનમાં દેવી લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુની પૂજા કરો છો, જો તમે તેમના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક કરવાનું અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મિત્રો, સૂર્યદેવને જળ અર્પણ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેનો અર્થ એ છે કે જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણે સૌપ્રથમ સૂર્યદેવના દર્શન કરવા જોઈએ. સ્નાન કર્યા વગર પણ ફક્ત સૂર્યદેવના દર્શન કરો. જો તમારા ઘરની નજીકથી સૂર્ય દેખાય છે, જો ન દેખાય તો ટેરેસ પર જાઓ અને સૂર્ય ભગવાનના દર્શન કરો, તેમને પ્રણામ કરો. ઉગતા સૂર્યને જોઈને તેમને નમસ્કાર કરવાથી તમને તમારા જીવનની ઘણી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે અને તમારે ચોક્કસપણે પાણી અર્પણ કરવું જોઈએ. પરંતુ પાણી અર્પણ કરતા પહેલાં સ્નાન કરવું જરૂરી છે. તમારા જીવનની તમામ પ્રકારની સમસ્યાઓમાંથી રાહત મેળવવા માટે પાણી કેવી રીતે આપવું જોઈએ? જો તમારા લગ્ન જીવનમાં કોઈ અવરોધો હોય તમે ઈચ્છિત લગ્ન ઈચ્છતા હોય, ઈચ્છિત જીવનસાથી ઈચ્છતા હોય, તમે દેવામાં ડૂબેલા હો, પૈસાથી અછત હોય, તમારો વ્યવસાય ચાલી ન રહ્યો હોય અથવા તો બાળક થવામાં કોઈ અવરોધો હોય, તમને કોઈ પ્રકારની સમસ્યા હોય તો જો તમે સૂર્યદેવને જળ ચડાવતી વખતે કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખશો તો તમારી સમસ્યા ખૂબ જ જલ્દી દૂર થઈ જશે. સૂર્યદેવને જળ ચડાવવાથી સરકારી નોકરીમાં આવતી અડચણો દૂર થાય છે. જ્યારે આપણો સૂર્ય બળવાન હોય છે ત્યારે આપણને સમાજમાં માન મળે છે, આપણો આત્મવિશ્વાસ વધે છે, મન મજબૂત બને છે, જેના કારણે આપણે જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરીએ છીએ. આપણા મનમાં કોઈ પણ પ્રકારનો ભય નથી, આપણું મન આત્મવિશ્વાસથી ભરેલું છે. સૂર્યદેવને જળ ચડાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. સ્નાન કર્યા પછી દરરોજ પાણી આપવું જરૂરી છે. તમારા જીવનની સમસ્યાઓ દૂર થાય તે માટે તમારે પાણી કેવી રીતે અર્પણ કરવું, હું આજે આ વિડીયોમાં તમારી સાથે આ બધી જ બાબતો શેર કરવા જઈ રહી છું, તો વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. આખો વિડીયો જોયા પછી જો તમને આ વિડીયો પસંદ આવે તો તમારા પરિવારજનો, મિત્રો સાથે શક્ય તેટલો શેર કરો. જો તમે પહેલીવાર ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે વાત કરીએ કે સૂર્યદેવને જળ ચડાવતી વખતે આપણે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ભવિષ્ય પુરાણ અનુસાર સૂર્યને અર્ઘ્ય અર્પણ કરતી વખતે કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો એવી બાબતો જે જો આપણે ધ્યાનમાં રાખીએ તો સૂર્યના આશીર્વાદ ખૂબ જ જલ્દી મળે છે. સૌપ્રથમ જો તમારે સૂર્યદેવને જળ અર્પણ કરવું હોય તો તમારે સવારે વહેલા ઉઠવું જોઈએ. વહેલા એટલે કે સૂર્યોદય પહેલાં ઉઠવું. આપણે સૂર્યોદય પહેલાં જાગવું જોઈએ અને જો આપણે સૂર્યોદય પછી જાગીએ છીએ તો આપણો સૂર્ય કોઈ પણ રીતે બગડી જાય છે અને તમને અશુભ પરિણામો મળે છે. તેથી જ સૂર્યોદય પહેલાં ઉઠો અને સ્નાન કરો વગેરે. તે પછી તમારે સૂર્ય ભગવાનને પાણી અર્પણ કરવું જોઈએ. સ્વચ્છ કપડાં પહેરીને તમારે સૂર્ય ભગવાનને તમારા ઘરના છત કે બાલ્કનીમાંથી જ્યાંથી પણ દેખાય ત્યાંથી પાણી અર્પણ કરવું જોઈએ. અને જો સૂર્ય દેખાતા નથી અથવા તો તમે એવી જગ્યાએ રહો છો જ્યાંથી સૂર્ય દેખાતો નથી, તો આવી સ્થિતિમાં તમે તમારા ઘરના કોઈ પણ રૂમમાં સૂર્યદેવનું સ્મરણ કરીને કોઈ પણ વાસણમાં સૂર્યદેવને જળ અર્પણ કરી શકો છો. એવું નથી કે જો સૂર્યદેવ દેખાતા નથી તો તમે પાણી અર્પણ કરી શકતા નથી. તમારે તમારા રૂમમાં બેસીને સૂર્યદેવની પૂજા કરવી જોઈએ, તેમનું સ્મરણ કરવું જોઈએ, તેમના મંત્રનો જાપ કરવો જોઈએ, આદિત્ય હૃદયમ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ અને તમે તમારા રૂમમાં કોઈ પણ વાસણમાં સૂર્યદેવને પાણી અર્પણ કરી શકો છો અને તે પછી તે વાસણમાંથી પાણી લઈને વાસણમાં રેડવું જોઈએ. તમારે તેને તુલસીના વાસણમાં રેડવું જોઈએ નહીં. તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. અને જો તમે તમારા ઘરમાંથી સૂર્યદેવને જોઈ શકો છો તો શ્રેષ્ઠ છે કે તમે તમારા ટેરેસ અથવા તો બાલ્કનીમાંથી સૂર્યદેવને જોતા જ પાણી અર્પણ કરો. આ માટે તમારા તાંબાના વાસણની જરૂર છે. સૂર્યદેવને તાંબાના વાસણમાંથી પાણી અર્પણ કરવું જોઈએ અને તમારે સૂર્યદેવને શુદ્ધ પાણી ભર્યા પછી જ પાણી અર્પણ કરવું જોઈએ. તેને સ્વચ્છ પાણીથી ભરવું જોઈએ અને વાસણ ખોલતી વખતે બંને હાથોથી વાસણ પકડી રાખવું જોઈએ. તેને ધારણ કરતી વખતે ધ્યાનમાં રાખો કે તમારો અંગૂઠો વાસણને સ્પર્શ ન કરે અને આ પછી તમારે ભગવાન સૂર્યદેવને પાણી અર્પણ કરવું જોઈએ. સૂર્યદેવને પાણી અર્પણ કરતી વખતે તમારે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે જ્યારે પણ તમે પાણી અર્પણ કરી રહ્યા છો ત્યારે તેના છાંટા તમારા પગ પર ન પડવા જોઈએ. તો તમારે આ માટે શું કરવું જોઈએ? કાં તો તમારી સામે એક વાસણ રાખો અને પાણી અર્પણ કરો, ફૂલનું કુંડું રાખો અથવા તો સ્વચ્છ વાસણ રાખો જેમાં તમારે સૂર્યદેવને જોતા અને યાદ કરતા પાણી અર્પણ કરવાનું હોય છે. આ રીતે સૂર્યદેવને પાણી અર્પણ કરો અને જ્યારે તમે સૂર્યદેવને પાણી અર્પણ કરો છો ત્યારે તમારે ઓમ સૂર નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ ગ્રમ સ્વરૂપે નમઃ, સૂર્યાય નારાયણ નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. તમે આ મંત્ર દ્વારા પણ સૂર્યદેવને પાણી અર્પણ કરી શકો છો. તમે ગાયત્રી મંત્ર દ્વારા પણ સૂર્યદેવને પાણી અર્પણ કરી શકો છો. મંત્રનો જાપ કરતી વખતે તમારે ભગવાન સૂર્યને જળ અર્પણ કરવું જોઈએ. તમારું મુખ પૂર્વ તરફ હોવું જોઈએ. જ્યારે તમે સૂર્યદેવને પાણી અર્પણ કરો છો ત્યારે સવારે થોડું છુપાવીને પાણી અર્પણ કરવામાં આવે છે. તેથી આ રીતે તમારે પાણી અર્પણ કરવું પડશે અને તમારે ધ્યાનમાં રાખવું પડશે કે જ્યારે તમે સૂર્યદેવને પાણી અર્પણ કરો છો ત્યારે જે પાણીનો પ્રવાહ પડે છે, જે પ્રવાહ તમે અર્પણ કરી રહ્યા છો તેની વચ્ચેથી સૂર્યના કિરણો આવી રહ્યા છે, તેનો જુઓ અને તમારે તેને જોઈને પાણી અર્પણ કરવું જોઈએ. પાણી અર્પણ કર્યા પછી તમારે પરિક્રમા કરવી જોઈએ. જ્યારે પણ તમે સૂર્યદેવને પાણી અર્પણ કરો છો ત્યારબાદ તમારે પરિક્રમા કરવી પડે છે. જો તમે ઈચ્છો તો એક પરિક્રમા અથવા તો ત્રણ પરિક્રમા કરી શકો છો. ભગવાન સૂર્યના મંત્રનો જાપ કરતી વખતે તમારે જ્યાં ઊભા છો ત્યાં એક કે ત્રણ વાર પરિક્રમા કરવી પડશે. ભવિષ્ય પુરાણ કહે છે કે સૂર્ય ભગવાન જો અર્ઘ્ય અર્પણ કર્યા પછી ધ્યાન કરતી વખતે પરિક્રમા કરવામાં આવે તો તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે અને સૂર્યદેવને જળ અર્પણ કર્યા પછી પરિક્રમા કરનાર વ્યક્તિની તમામ પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. તો આ રીતે તમારે ધ્યાનમાં રાખવું પડશે કે પાણી અર્પણ કરતી વખતે તમારે સૂર્યદેવને ખૂબ જ કાળજીપૂર્વક પાણી અર્પણ કરવું જોઈએ અને તમારે ધ્યાનમાં રાખવું પડશે કે તમારે સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કર્યા પછી ઉગતા સૂર્યને પાણી અર્પણ કરવું જોઈએ, તે શ્રેષ્ઠ રહેશે. અને જ્યારે તમે પાણી અર્પણ કરી રહ્યા હોય ત્યારે તમારા પગમાં જૂતા કે ચપ્પલ ન હોવા જોઈએ, પરંતુ જો તમે ઈચ્છો તો તમે તમારા પગ નીચે સાદરી રાખી શકો છો, જેથી તમારો સીધો સંપર્ક પૃથ્વી સાથે ન થાય.
જો તમે તેને રાખવા માંગતા હોય તો તમે તેને રાખી શકો છો, ભલે તમે તેને ન રાખવા માંગતા હોય તો આવી કોઈ સમસ્યા નથી, પરંતુ જો તમારા પગ નીચે સાદરી હોય તો વધુ સારું રહેશે. પરંતુ તમારે ખુલ્લા ન રહેવું જોઈએ. તમારા પગમાં ચંપલ કે જૂતા નથી. ચંપલ કે જૂતા પહેરીને પાણી ન અર્પણ કરવું જોઈએ. પાણી અર્પણ કરતી વખતે તમારે ધ્યાન રાખવું પડશે કે જે પાણી આવી રહ્યું છે તે તમારા પગને સ્પર્શ ન કરે અને જ્યારે તમે પાણી અર્પણ કરો છો ત્યારે તે પાણીનો સ્પર્શ એટલે કે તમે જે પાણી અર્પણ કર્યું છે તે નીચે પૃથ્વી પર હોય છે. ત્યાંથી તમારે તમારી બે આંગળીઓથી પાણી લઈને તમારા કપાળ પર, તમારા હૃદય પર લગાવવાનું છે. આ રીતે તમારે સૂર્ય ભગવાનને પાણી અર્પણ કરવાનું છે. હવે વાત કરીએ કે જો તમે ધન પ્રાપ્તિ કરવા માંગતા હોય, દેવામાંથી મુક્ત થવા માંગતા હોય, તો તમારા વ્યવસાયમાં પ્રગતિ ન થઈ રહી હોય, તમને સતત નુકસાન જઈ રહ્યું હોય, તો તમારે તાંબાનું વાસણ લઈને તેમાં કુમકુમ અથવા તો રોલી નાખવી જોઈએ અને પછી સૂર્યદેવને પાણી અર્પણ કરવું જોઈએ. તે કેવી રીતે કરવું જોઈએ? પાણીમાં થોડા અક્ષત નાખો, ત્યારબાદ સવારે ઉગતા સૂર્યને, ભગવાન સૂર્યદેવને જોઈને અર્ઘ્ય આપવો. ઓમ સૂર નમઃ, ઓમ સૂર નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. આ રીતે મંત્રનો જાપ કરતી વખતે સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો. શક્ય તેટલા વધુ આ મંત્રનો જાપ કરો. તમે જેટલું વધુ જાપ કરશો તેટલા વધુ તમને સૂર્યદેવ તરફથી આશીર્વાદ મળશે. જો સૂર્ય બળવાન થશે તો તમને નાણાકીય લાભ મળશે અને તમને દેવામાંથી પણ મુક્તિ મળશે અને જો વ્યવસાયમાં કોઈ સમસ્યા રહેશે તો તમને તેમાંથી પણ મુક્તિ મળશે. મિત્રો, દેવાથી મુક્તિ મેળવવા અને પૈસા કમાવાનો આ શ્રેષ્ઠ રસ્તો છે. તમારે તે ચોક્કસથી કરવું જોઈએ. જો તમારા લગ્ન જીવનમાં કોઈ પણ પ્રકારની અડચણો આવે અને તમને ઈચ્છિત જીવનસાથી જોઈએ છે, તો તમારે તાંબાના વાસણમાંથી પાણી ભરીને તો તેમાં ઓલિયન્ડરનું ફૂલ નાખવું જોઈએ. તમે પીળા ઓલિયન્ડરનું ફૂલ લઈ શકો છો અને તમારે આમળાનો રસ પણ જોઈશે. આમળાનો રસ અને હળદર પાવડર લો. આ ત્રણ વસ્તુઓ એક વાસણમાં રેડો અને સૂર્ય ભગવાનને જોતા સૂર્ય ઓમ નમ સૂર નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ આ મંત્ર સાથે પાણી અર્પણ કરો અને તમારે આ દરરોજ કરવાનું છે. રવિવારથી શરૂઆત કરો. જો તમે પહેલાંથી જ પાણી અર્પણ નથી કરી રહ્યા તો રવિવારથી શરૂઆત કરો અને તમારે આ ત્રણ વસ્તુઓનું નાખવી જોઈએ. અને ઈચ્છિત જીવનસાથી મેળવવાની ઈચ્છા અથવા તો વહેલા લગ્નની ઈચ્છા સાથે તમારે સૂર્ય ભગવાનને નમસ્કાર કરીને ઉપાય કરવો જોઈએ. ખૂબ જ જલ્દી તમને સૂર્ય ભગવાનનો આશીર્વાદ મળે છે અને તમારા લગ્નમાં આવતી અવરોધો દૂર થાય છે. આગળનો ઉપાય એ છે કે સંતાન પ્રાપ્તિ માટે અથવા તો લગ્ન જીવનને ખુશ કરવા માટે શું કરવું જોઈએ, ચાલો તમને જણાવી દઈએ. મિત્રો, જો તમે બાળક પ્રાપ્તિ કરવા માંગતા હોય, એમાં કોઈ અવરોધો આનો સામનો કરવો પડી રહ્યો છે, તો તમારે ત્રાંબાના વાસણનો ઉપયોગ કરવો જોઈએ. વાસણમાં શુદ્ધ પાણી ભરો. તમારે થોડી રોલી અને લાલ એક્સિલેન્ડરનું ફૂલ નાખવું જોઈએ. પછી ભગવાન સૂર્યદેવને પાણી અર્પણ કરવું પડશે. લાલ ફૂલ, અક્ષત, રોલી, તમારે આ ત્રણેય વસ્તુઓ પાણીમાં નાખવી પડશે. તે પછી ભગવાન સૂર્યદેવને પાણી અર્પણ કરવું પડશે. ઓમ સૂર્યાય નમઃ, ભાસ્કરાય નમઃ. તમે ગાયત્રી મંત્ર અને બ્રહ્મ સ્વરૂપિણી શ્રી સૂર્યનારાયણ નમઃ જાપ પણ કરી શકો છો. તમે આ મંત્ર દ્વારા સૂર્યદેવને પાણી પણ અર્પણ કરી શકો છો. આ રીતે તમારે પાણી અર્પણ કરવું પડશે અને આ ઉપાય દ્વારા સંતાન પ્રાપ્તિમાં આવતી અવરોધો, લગ્ન જીવનમાં આવતી સમસ્યાઓ, જેમ કે તમારા લગ્ન જીવનમાં મીઠાશ નથી, આ ઉપાય કરવાથી તમારા લગ્ન જીવનમાં મીઠાશ આવશે અને સંતાન પ્રાપ્ત થશે. અને આ રીતે જ્યારે આપણે પાણી અર્પણ કરીએ છીએ ત્યારે ઘરમાં સુખ અને સમૃદ્ધિ પણ આવે છે, નાણાકીય રીતે લાભ પણ થાય છે. તો મિત્રો, સવારે વહેલા ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કર્યા પછી લાલ ફૂલ ચડાવીને તેમના મંત્રનો જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી જ જો તમે કોઈ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો, સમસ્યાઓથી ઘેરાયેલા છો અને કોઈ રસ્તો મળતો નથી, તો તમારે સૂર્યદેવને જળ ચડાવવું જોઈએ. જો તમે દરરોજ ભગવાન સૂર્યદેવના મંત્રનો જાપ કરો છો અને સૂર્યદેવને જળ અર્પણ કરો છો, તો તમારી સમસ્યાઓ ખૂબ જ જલ્દી ઉકેલાઈ જાય છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રો જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.